પાલડી વિસ્તારમાં વાહન ચાલક મહિલા સાથે ટ્રાફિક પોલીસની ગેરવર્તણૂક મામલો એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલનો વિડીયો વાયરલ થયો હતો હેડ કોન્સ્ટેબલ જયંતિ ઝાલાએ મહિલાને રોકી હતી ટ્રાફિક સિગ્નલનો મહિલાએ ભંગ કર્યો હતો જે બાબતે તેમને રોકવામાં આવ્યા હતા પોલીસે રોકતા મહિલાએ પોલીસનું આઈ કાર્ડ માંગ્યું અને બાદમાં મહિલાએ અપશબ્દો બોલ્યા હતા લાફુ મારનાર હેડ કોન્સ્ટેબલને તાત્કાલિક ફરજ મોફૂફ કરવામાં આવ્યા હેડ કોન્સ્ટેબલ દ્વારા મહિલા સાથે ગેરવર્તણૂક કરવામાં આવી હતી મહિલા પહેલા ઉશ્કેરાઈ ગયા હતા પોલીસનું આઈ કાર્ડ મહિલાએ ફેંકી દીધું ઉલ્ટા મામલો ગરમાયો મહિલા વિરુદ્ધ ટ્રાફિકમાં અડચણ ઉભી કરવા બદલ ગુનો દાખલ કરાયો છે અમારામાં જાણમાં આવેલ છે કે અગાઉ મહિલાએ ટ્રાફિક પોલીસ સાથે ગેરવર્તણૂક કરી હતી સમગ્ર મામલે પોલીસે આગળ વધુ તપાસ હાથ ધરી છે અહેવાલ હિતેશ ઠક્કર અમદાવાદ અત્રેના એન ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થયો છે તે બાબતે તેઓ જ્યારે મહિલા જે નાગરિક હતી તેઓ ટ્રાફિક સિગ્નલનો ભંગ કરતા તેઓને રોકી અને તેઓ પાસે હેલ્મેટ નહીં પહેરવું નહીં પહેર્યું હતું તે બાબતે તેઓને પૂછપરછ કરતા તેઓએ ગમે તેમ બોલી અને પોલીસનું આઈ કાર્ડ માગેલ જેથી પોલીસે આઈ કાર્ડ પણ બતાવેલ પણ આઈ કાર્ડ તેઓએ નીચે ફેંકી દેતા ફેંકી દીધેલ જે બાબતે ગુસ્સે થઈ અને પોલીસે જોડે બંદી ગાળો બોલતા હતા બેન અને એ બાબતે પોલીસે પણ ઉશ્કેરાઈ જઈને પોતે હાથ ઉગામેલ હતો એવું વિડીયો વાયરલ થયો છે તે બાબતે તાત્કાલિક ધોરણે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવેલ છે સાહેબ શું કાર્યવાહી કરવામાં આવે છે કોની વિરુદ્ધમાં શું પગલાં લેવામાં છે જે હેડ કોન્સ્ટેબલ છે તેઓને હાલ તાત્કાલિક ધોરણે ફરજ આવે છે સાહેબ એમનું નામ શું હતું કેટલા વર્ષથી ફરજ ભજાવતા હતા એમનું નામ છે આખો બનાવ શું આખો બનાવ શું બન્યો હતો મહિલાને મહિલાને જે રોકવામાં આવી ખરેખર મહિલાનો હતો પોલીસ અમને રોક્યા હતા કે પછી પોલીસ કર્મચારીએ તેમની સાથે ગેરવર્તણૂક મામલો શું બન્યો તો શરૂઆતમાં જ્યારે ટ્રાફિક સિગ્નલ તોડીને જતાં ગેરલાભ નહી તે બાબતે પોલીસે તેઓને રોકતા મહિલાએ તેઓ સામે ઉસ્કેરાય ગયેલ હતા આકી બોલાચાલી બોલાચાલી આઈ કાર્ડ નીચે ફેંકી એ બાબતે પછી વધારે બોલાચાલી એ બાબતે પરત આપતી વખતે હાથમાંથી નીચે પડી ગયું હતું ન હતું તે અંગે અન્ય કોઈ વિડીયોમાં અથવા તો જે બોડીવોન કેમેરામાં વિડીયો તપાસ્યા બાદ એ હકીકત સામે આવી છે કે હકીકત શું છે

જેબ એક તરફ મહિલાઓની સુરક્ષા માટે અનેક કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે છેલ્લા એક મહિનાની અંદર ટ્રાય બ્રાન્ચ મહિલા સલેક ટ્રાય યોજનાથી મહિલાઓ સુરક્ષાનો અનુભવ કરે તે માટે બીજી તરફ એક પોલીસ હેડ કોન્સ્ટેબલ દ્વારા આ પ્રકારનું વર્તન આકી ઘટનાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો આમાં અમારા પોલીસ કોન્સ્ટેબલને થોડી ઘણી તો ભૂલ છે જે બાબતે હું આપને કહીશ કયા આ પ્રકારનું વર્તન પોલીસ દ્વારા પ્રજા સાથે કરવું આપ શું માની રહ્યા છો સુજન કરી રહ્યા છો પોલીસે પ્રજા સાથે સારી રીતે બિહેવ કરવો જોઈએ સારી રીતે વર્તવું જોઈએ પ્રેમથી વર્તવું જોઈએ